નમસ્તે, જય પર્યાવરણ. આજે વિશ્વ પર્યાવરણ દિવસના ઉપક્રમે ગુજરાત સરકાર અને વન વિભાગના સૌજન્યથી એક પેડ મા કે નામ એ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં ચૌદ પોઈન્ટ સત્તાવન કરોડ જેટલા વૃક્ષો ઉછેરવાની ગુજરાત સરકારે જે નેમ લીધી છે, આ નેમને હું એક પર્યાવરણના ચિંતક તરીકે, પર્યાવરણના કાર્યકર્તા તરીકે આવકારું છું. એનજીઓના માધ્યમથી અમે આજે ગારિયાધાર તાલુકાના વન વિભાગના સૌજન્યથી અને વિભાગીય વન અધિકારી ચેતરાણીયા મેડમના નેતૃત્વમાં આ કાર્યક્રમ સુંદર રીતે કરી રહ્યા છીએ, એનો ખૂબ આનંદ છે. હું સૌને પર્યાવરણની અને પર્યાવરણની જાળવણી માટે અને પર્યાવરણની સુરક્ષા માટે આજે વિશ્વ પર્યાવરણ દિવસ સુંદર રીતે સમગ્ર ગુજરાત, ભારતમાં, વિશ્વમાં ઉજવાય અને આપણે ગ્રીન કવરને સારી રીતે જાળવી શકીએ અને જ્યાં જ્યાં એ બ્રેક થયું છે એને પુનઃસ્થાપિત કરી શકીએ એવી શુભેચ્છાઓ આપું છું. આભાર.